દાહોદ જિલ્લા પંચાયતની સભામાં ભારે હોબાળો મચ્યો. દાહોદ જિલ્લા પંચાયતના સભાખંડમાં તારીખ 17ના રોજ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરના અધ્યક્ષ સ્થાને યોજાયેલી સામાન્ય સભામાં ડેપ્યુટી ડીડીઓ SV ભાંભરોલિયાની બદલીની માંગ સહિત વિવિધ પ્રશ્નોને લઈને જિલ્લા પંચાયતના 50 સભ્યોએ વોકઆઉટ કર્યું હતું. તેમણે સભામાંથી બહાર નીકળી જઈ ડેપ્યુટી ડીડીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી બદલીની માંગ કરી હતી. દાહોદ જિલ્લા પંચાયતના સભાખંડમાં ગઈકાલ તારીખ 17મી જુલાઈના રોજ યોજાયેલી દાહોદ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયા, ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર અને જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર સહિત જિલ્લા પંચાયતના સભ્યો અને ડીડીઓ સહિત જિલ્લા પંચાયતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સભાની શરૂઆતમાં સભ્યો દ્વારા પ્રશ્નાવલી ફોર્મેટ ન હોવાથી રજૂઆત કરતા જિલ્લા વિકાસ અધિકારીએ આવતી બેઠકમાં સમાવિષ્ટ કરવાનું જણાવ્યું હતું. બેઠકમાં વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા થતાની સાથે જ સભ્યોએ ડેપ્યુટી ડીડીઓ SV ભાંભરોલિયા અલગ અલગ યોજનાઓ અંતર્ગત આવતી ગ્રાન્ટો અને વહીવટને ખોરંભે પાડતા હોવાનો આક્ષેપ કર્યો હતો. ધારાસભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યોએ ડેપ્યુટી ડીડીઓની બદલીનો ઠરાવ કરી સભામાંથી વોકઆઉટ કરી સભાખંડમાંથી બહાર નીકળી ગયા હતા.
દાહોદ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આજે અમારા પ્રમુખ શ્રી કરણસિંહભાઈ ડામોરના અધ્યક્ષસ્થાને એજન્ડા મુજબની કાર્યવાહી શરૂ થઈ અને અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો તરફથી પ્રશ્નોત્તરી રજૂ થઈ. પ્રશ્નોત્તરીના જવાબો પણ તાબાના અધિકારીઓએ જે સરકારશ્રીના નોર્મ્સ અને ફોર્મેટ મુજબ આપ્યા નથી, એના માટે જિલ્લાના અમારા જિલ્લા વિકાસ અધિકારી અને આજની સભાના સભ્ય સચિવ તરીકે સ્મિત લોઢા સાહેબને પ્રશ્નોત્તરી ફોર્મેટમાં ન હોવાના લીધે અમારા જિલ્લા સભ્યોએ રજૂઆત કરેલ છે. તો જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ જે આજની પ્રશ્નોત્તરી છે એ નેક્સ્ટ બેઠકમાં સમાવેશ કરવા માટેની ખાતરી આપતા અન્ય મુદ્દાઓની ચર્ચા થતાં અન્ય મુદ્દાઓમાં પણ સામાન્ય સભાના નોર્મ્સ અને વહીવટ અનુસાર આજે સભા શરૂ થઈ નથી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી બામરોલિયા રાજ્ય સરકારના કલ્યાણકારી યોજનાની ગ્રાન્ટો.
हमारे जिला पंचायत प्रमुख साहब की अध्यक्षता में जो हुआ, उसमें धारासभ्य श्री झालोद, धारासभ्य श्री गरबाड़ा और हमारे सभी जिला पंचायत के सभ्य हाजिर थे। उनकी कुछ रजूआत थी कि हमारे ज़िला पंचायत में बिल्स क्लियरिंग, तालुका पंचायत में बिल्स क्लियरिंग, इसका प्रश्न है। नरेगा में काम स्लो होने का थोड़ा प्रश्न है। तो हमने सारी चीज़ें नोट कर ली है और उसके ऊपर हमारी पूरी टीम, R&B के भी थोड़े प्रश्न थे, तो उन प्रश्नों को हमने नोट कर लिया। अपनी टीम के साथ हम भी उसकी समीक्षा करेंगे और जो पॉइंट्स हमारे आज के ज़िला पंचायत के सभी सभ्यों ने रखे, प्रमुख साहब के चेयर से जो प्रश्न आए, जो MLA साहबों ने जो रजूआत की है, सबको ध्यान में लेके हम अपनी पूरी टीम को मोबिलाइज करके और जो जो इम्प्रूवमेंट्स हमारे लेवल पे करने की ज़रूरत है, वो हम सभी करेंगे।